gujratcongress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે કોંગ્રેસના rahulgandhi ભારત જોડો યાત્રા બાદ હવે ભારતની ન્યાય યાત્રાની શરૂઆત 14 જાન્યુઆરી 2024થી કરશે. તો આ યાત્રા મણિપુરથી શરૂ થઈને મહારાષ્ટ્રના મુંબઈ સુધી 6,000થી પણ વધારે કિલોમીટરનું અંતર કાપીને 20 માર્ચ 2024ના રોજ પૂર્ણ કરવામાં આવશે. તો તમામ જિલ્લાના ખેડૂતો તેમજ સ્થાનિક લોકોની સમસ્યા જાણશે. આ ઉપરાંત નેશનલ congress પાર્ટીમાં 138માં સ્થાપના દિવસની ઉજવણી કરશે. તો આ ઉપરાંત નાગરિકો પાસેથી ઈચ્છા મુજબનું ફંડ પણ ઉઘરાવવાની અપીલ congress દ્વારા કરવામાં આવી છે. ત્યારે શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે congressparty કોઈ ઉદ્યોગપતિ પાસેથી નહીં, પરંતુ જનતા પાસેથી જ તેમની ઈચ્છા મુજબ ઓનલાઈન ફંડ આપી શકે છે. તો congress પ્રમુખે જણાવ્યું કે એકવાર કોરોનાના કારણે રાજ્યની જનતા મુશ્કેલીનો અનુભવે છે, તેને માટે લઈને અત્યારથી જ ચેતવવાની જવાની જરૂર છે.
કમૂરતા પૂરા થાય 14મી જાન્યુઆરી, આપણે કહીએ કે કમૂરતા પૂરા થાય અને કમૂરતા પૂરા થાય એ જ સમયે 14 જાન્યુઆરીએ રાહુલ ગાંધીજીની યાત્રા શરૂ થશે. આ યાત્રા જે શરૂ થવાની છે એમાં મેં આપને કહ્યું એમ 6200 કિલોમીટર 14 રાજ્યોમાંથી આ યાત્રા પસાર થશે અને આ યાત્રાનું નામ આપ્યું છે ભારત nayay yatra. આ દેશ આઝાદ થયો ત્યારે મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે રાજકીય આઝાદી એટલે આપણે સંપૂર્ણ મેળવી લીધું છે એવું નહીં કહી શકીએ. જ્યાં સુધી દેશમાં સમાનતા બધા માટે ન હોય, સામાજિક આઝાદી, આર્થિક આઝાદી અને રાજનૈતિક આઝાદી એ પૂર્ણતઃ મળે ત્યારે જ સાચા અર્થમાં રાષ્ટ્ર આઝાદ થયું ગણાય. અને એટલા માટે આ યાત્રા જે ભારત nayay yatra શરૂ થશે એ.